નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગઈકાલે ડાંગ બાદ અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો. તો સાવરકુંડલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો મોટા ઝીંઝુવાડા, પીઠવાડી, સેજલ સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. તો ધારી, ખાંભાના ધારગીંગણા, અનીડા સહિતના આસપાસના વિસ્તારમાં ઝાપટા પડ્યા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગિરિમથક સાપુતારા સહિત ડાંગ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો છે. તો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા આહલાદકના માહોલ સર્જાયો છે. તો સાપુતારા ખાતે વાદળછાયું અને ઠંડા વાતાવરણથી ખુશનુમા માહોલ સર્જાયો હતો. તો રાજ્યના લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળી શકે છે. તો હવામાન વિભાગે રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગ અનુસાર વલસાડ, નવસારી, તાપી, ડાંગ, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 8થી 9 જૂનમાં વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતમાં લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. તો ચૂંટણીના 7 તબક્કામાં આશરે 66% લોકો મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તો 4 જૂને દુનિયાનું સૌથી મોટી લોકશાહીની પરિણામો જાહેર થશે. તો લગભગ તમામ એક્ઝિટ પોલમાં તેમજ પોલ ઓફ પોલ્સમાં ગુજરાતમાં તમામ 26 બેઠક પર ભાજપ કબજો કરશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો આવે તે પહેલાં પ્રાથમિક જીવન જરૂરિયાત વસ્તુઓના ભાવમાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. તો અમૂલ દૂધના પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટીના સ્પેશિયલ દૂધના ભાવમાં વધારો કરાયો છે. તો અમૂલ ગોલ્ડ લીટરના ભાવ 64 રૂપિયાથી વધીને 66 રૂપિયા થયો છે, જ્યારે અમૂલ ટી સ્પેશિયલ પ્રતિ લીટર ભાવ 62 રૂપિયાથી વધીને 64 રૂપિયા થયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં ફરી એકવાર મોદી સરકારનો દબદબો યથાવત. તો ન્યૂઝ એજન્સી દ્વારા 10થી વધુ એક્ઝિટ પોલના એનડીએને 300ને પાર બતાવી રહ્યું છે. તો ઇન્ડિયા ગઠબંધનને 125થી 161 બેઠકો મળવાનું અનુમાન છે. જોકે ચાર એક્ઝિટ પોલમાં ગુજરાતમાં ભાજપને ક્લીન સ્વીપ મળી રહી છે. તો બે સર્વેમાં કોંગ્રેસને વધુમાં વધુ એક સીટ મળવાનું તારણ કરવામાં આવ્યું છે. તો આમ આદમી પાર્ટીનું ખાતું ખુલવું પણ મુશ્કેલ હોય તેવું જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આ વર્ષે નવા નિયમો સાથે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા લેવામાં આવશે. ત્યારે 24 જૂનથી લેવાનારી આ પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો નવા નિયમો સાથે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા લેવામાં આવશે. તો ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરેલા કાર્યક્રમ મુજબ 10 અને 12ની બોર્ડ પૂરક પરીક્ષા 24 જૂનથી 6 જુલાઈ સુધી લેવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાનને લઈને અંબાલાલ પટેલની આગાહી કરી છે. તો 6 જૂન સુધી પવનની સ્પીડ 40 કિમીની આસપાસ રહેશે. તેમજ દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં આંધી વંટોળની શક્યતા છે. તો આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયા કિનારે હળવા વરસાદ શક્યતા છે. તો રોહિણી નક્ષત્રમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબ સાગરમાં 10થી 12 જૂનમાં લો પ્રેશર બનશે. તો ભારતમાં દક્ષિણમાં બેસેલું ચોમાસું આગળ વધશે. તો 10થી 12 જૂનમાં મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. તો આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તો અત્યારે અલનીનોની અસર રહેશે. તો અલનીનોની અસર નહીં જોવા મળે તો 15 જૂન સુધી ગુજરાતમાં વરસાદ જોવા મળશે. તો ભારે પવનના કારણે બાગાયતી પાકમાં નુકસાન થવાની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી એક વિડીયો માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂઆત કરતા જણાવ્યું હતું કે 2024ની લોકસભાની ચૂંટણી લઈને ગુજરાતના એક્ઝિટ પોલ સામે આવી રહ્યા છે. તેમાં ચાણક્ય સહિત એક્ઝિટ પોલમાં આમ આદમી પાર્ટી પોતાની બંને સીટ પર જીતી રહી છે. તો ઈસુદાન ગઢવીએ કહ્યું કે અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા 50,000થી વધુ લીડથી ભરૂચની સીટ પર જીતી રહ્યા છે. તો ઉમેશ મકવાણા પણ મોટી લીડથી ભાવનગરની સીટ પર જીતી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગાહીના દિવસોમાં તાપમાનની વાત કરવામાં આવે તો અંદરના વિસ્તારમાં 40થી 43 ડિગ્રી સુધી, તો દરિયાકાંઠામાં 32થી 36 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. તો ગરમીમાં આંશિક રાહત તો રહેશે, પરંતુ બફારો જોવા મળશે. તો પવનની ગતિની વાત કરવામાં આવે તો પવનની ગતિની આગાહી કરતા દિવસોમાં આંશિક ઘટાડા સાથે 20થી 30 કિમીની જોવા મળશે. તો અમુક દિવસોમાં બપોર બાદ 30થી 40 કિમી સુધી પવનની ગતિ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 12 કરોડ ખેડૂતો માટે ખુશખબર, સરકાર બનતા ખાતામાં આવશે પૈસા. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવનારા આશરે 12 કરોડ કિસાન ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે આગામી ચૂંટણીના પરિણામ એટલે કે 1 જૂન બાદ કેન્દ્રની નવી સરકાર પીએમ કિસાન યોજના હેઠળ 17મો હપ્તો જાહેર કરી શકે છે, પરંતુ આ સંબંધમાં સરકાર તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે ગુજરાતમાં 13થી 15 જૂન સુધી ચોમાસાનું આગમન થશે. તો રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસું જૂનના 15 દિવસ પછી શરૂ થશે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2થી 3 દિવસ લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળશે. ત્યાં સુધી 25 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો શરૂ થશે. તો આ દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, કચ્છ સહિતના વિસ્તારમાં આંધી વંટોળ ફૂંકાશે. ત્યારબાદ 7 જૂનથી સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. તો 15 જૂન સુધી રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર છે. તો હવામાન વિભાગે ચોમાસું પણ આ વર્ષે સારું રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. તો ઉપરાંત ગુજરાતમાં આ વર્ષે ચોમાસું 1થી 2 દિવસ વહેલું રહેશે. તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે કેટલાક સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. તો સુરેન્દ્રનગરમાં સૌથી વધુ 42.1 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું કે જૂનના પ્રથમ સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ધંધુકા, ભાવનગર અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો પંચમહાલ અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભીષણ ગરમી પડી રહી છે, ત્યારે લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી શકે છે. તો આ વખતે ચોમાસું કેરળમાં નિર્ધારિત સમય કરતાં 2 દિવસ પહેલાં 30 મેના રોજ પહોંચ્યું હતું. ત્યારે હવામાન વિભાગે 1લી અને 2જી જૂન દરમિયાન સાબરકાંઠા, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર માટે ડસ્ટ સ્ટોર્મની ચેતવણી આપી છે. તો આ ઉપરાંત રાજ્યમાં આગામી 3 દિવસ દરમિયાન 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 7 દિવસ વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. તો આગામી 5 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. તો અરબી સમુદ્રમાં ભેજ આવી રહ્યું છે, જોકે વરસાદ થશે, પરંતુ વાદળો પણ રહેશે. તો ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું હવે કેરળમાં આગળ વધી રહ્યું છે, તો અન્ય રાજ્યમાં વરસાદ લાવશે. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી, ત્રિપુરા, મેઘાલય, આસામ અને સિક્કિમના ભાગો તરફ આગળ વધી રહ્યું છે. તેમાં પશ્ચિમ બંગાળમાં ચોમાસું જશે તેવી સંભાવના છે. તો આ રાજ્યમાં વરસાદની શક્યતા પણ રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો આવે તે પહેલાં પ્રાથમિક જીવન જરૂરી વસ્તુના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો. તો અમૂલ દૂધમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટીમાં સ્પેશિયલ દૂધના ભાવમાં વધારો થયો છે. તો અમૂલ ગોલ્ડના લીટરના ભાવ 64 રૂપિયાથી વધીને 66 રૂપિયા થયા છે, જ્યારે અમૂલ ટી સ્પેશિયલ પ્રતિ લીટરના ભાવ 62થી વધીને